હાય ફેમિલી, સ્વાગત છે તમારા નવા વ્લોગમાં. આજ આપણે આવી ગયા છે સૂરજ દેવળ. હું તમને બધું બહારથી દેખાડું, ચાલો. જોઈ શકો છો તમે, એ મોટો ગેટ. નહીં, ગેટથી બધું દેખાય.
આગળ આવી તું જો.
આ શું છે મમ્મી?
તોપ.
સૂરજની તો.
અહીંયા ઉપર દરવાજે.
તોપ પાસે જવું છે.
આ છે સૂરજ દાદાની તોપું.
બસ.
તો
ભાઈ, અહીંયા એમ ન કરાય, એને પછી.
આવડી મોટી છે જો.
બસ, એને પછી.
હજી આમ ઓલી કરે છે.
બગીચો કેવો મસ્ત.
અંદર ન જવાય, જાય.
શેનું મંદિર છે સામે?
સૂરજ દેવળ.
સૂરજ દેવળ, સૂરજ દાદાનું મંદિર છે. શું છે?
આ સૂરજ દેવળ એટલે મને ખબર જ નથી, સૂરજ દાદા.
સૂરજ દાદા અને રાંદલમાં.
તો હવે આપણે આવી ગયા સૂરજ દેવળ ને હવે હાલો આપણે સૂર્યનારાયણના દર્શન કરતા આવીએ. મમ્મી, એમને પનોતી બહુ ગમતી.
ગણી બાપા.
એટલે મમ્મી, પનોતી.
દાદા અને પનોતી.
પનોતી ભૂત હતી હે.
હા, અને આ કયા ઓલા?
ઓલા ગરુડ દેવ.
ગરુડ દેવ હે?
હમ.
પપ્પા.
હા.
હાથ ઘોડા જો સૂરજ દાદાના. હે ને? શું માંગ્યું તે?
આજે મંગળભાઈ.
બોલતા માંગ કઈ. લીલ Arjun. એટલે
સુરત દેવળની અંદર આ જો તમે જોઈ શકો છો, સૌથી જૂનામાં જૂની વાવ આવેલી છે, જે ક્યારેય બારે બારે મહિના ભરેલી જ રહે છે. આ વાવની અંદર પાણી ક્યારેય ખૂટતું જ નથી.
પેલા ખુલ્લી હતી કાં પેક થઈ ગઈ.
જો આ વાયનું પાવઠું છે કે પહેલાં માણસો અહીંયાથી વાવની અંદરથી પાણી સિંચતા હતા, પાણી કાઢતા હતા. જો પહેલાંના જમાનામાં આ રીતે પાણીનો ભૂલી ગયો. આ પીપળો તમે જુઓ કેટલો જૂનો હશે, ઘટાદાર. પછી આ વડ જુઓ,
આ બધા જૂના ઝાડવા પેલાના એમના છે. એ બધું
સરસ મજાનું તળાવ ભરેલું છે પાણીનું.
આમાં એક ખીલી જ રાખી છે બહાર વાળી ગઈ.
તો હાલ હાલ નીકળ.
ના ના, બેસ બેસ.
મારા ને ઓલા
હા, મજા આવે. લે તું નાખ, એક તો નાખ. અલી ખીલી.
આ પડશે.
હા, એને પગ જ નથી પોગતા.
બળકર.
ખાવાનું આવડે.
પડતો ને ઊંધો.
બસ હવે આમાં એક પગલું, આમાં એક, આમ શું કહેવાય?
એ જો કબૂતરા માટે, પક્ષીઓ માટે મસ્ત મજાના ઘર બનાવવામાં આવ્યા છે, માળા. વરસાદમાં, તડકામાં પક્ષીઓ સારી રીતે રહી શકે.
ઉતાર Arjun, નિશાળે જવાનું છે સાહેબ, ખીજાય છે. આમાં આમાં બે. હાલો. હાલ.
જોય કેવા મસ્ત મજાના ઘોડા બાંધેલા. પેલામાં એક આ, પેલામાં આ હે, તમે જોઈ શકો છો. ઓ
હમ.
ઓ ઓ.
આવડે એ સાંભળે છે.
ઘોડા ચાચા કા?
હમ.
ઘોડાના બચ્ચાને શું કે? લવારું, લવારું કહેવાય. જોઈ ગયો અરે.